ચલ અવરોધ એટલે શું અને એનું એક ઉદાહરણ આપો. ભાઈ, ચલ અવરોધ એટલે શું? ચલ અવરોધ એટલે શું? તો કે ભાઈ, બેટરીના વોલ્ટેજ બદલ્યા વગર, બેટરીના વોલ્ટેજ બદલ્યા વગર, વોલ્ટમાં કઈ ફેરફાર કરવાનો નહીં અને વિદ્યુત પ્રવાહ ઉપર તમે નિયંત્રિત કરી શકાતો હોય એવા વિદ્યુત ઘટકને કહેવાય ચલ અવરોધ. શું કીધું? તો કે ભાઈ, વોલ્ટેજ બદલાવ્યા વગર, વોલ્ટેજને બદલાવાના નથી, તોય તમારે વિદ્યુત પ્રવાહ ઉપર નિયંત્રણ રાખવું છે, બરાબર? તો આ નિયંત્રણ રાખવા વાળા સાધનને કહેવાય, શું કહેવાય? ચલ અવરોધ, બરાબર? ચલ અવરોધ કહેવાય, બરાબર? અને એનું ઉદાહરણ છે રિયોસ્ટેટ. રેડી? અહીંયા એની વ્યાખ્યા આપી છે પહેલા કે વાહકના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ બદલ્યા વગર સિવાય તેમાંથી વહેતો વિદ્યુત પ્રવાહને નિયંત્રિત કરવા માટે વપરાતા વિદ્યુત ઘટકને શું કહેવાય છે? ચલ અવરોધ કહે છે. અને એનું ઉદાહરણ રિયોસ્ટેટ. આ કેવું થઈ જાય પેલા આપણા માટે આઈએમપી કા તો કે એક માર્કનો ક્વેશ્ચન અહીંથી નીકળી.